સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના ખંભલાવ ગામે યુવાન દ્વારા ગામના મહાદેવના મંદિર, બુટ ભવાની માતાજીના મંદિર અને સ્મશાન ખાતે 1000થી વધુ વૃક્ષો વાવી તેનું જતન કરી ઘટાદાર મોટા બનાવી અને પર્યાવરણના જતન માટે અન્યને પ્રેરણા આપી છે અને ગ્લોબલ વોર્મિંગની વિપરીત અસર સામે લડવા માટે વધુ વૃક્ષો વાવવા અને તેનું જતન કરવા માટે લોકોને સંદેશ આપ્યો છે. લીંબડી તાલુકાના ખંભલાવ ગામમાં ઉપસરપંચ તરીકે સેવા આપતા અને ગામના યુવા પર્યાવરણ પ્રેમી એવા ગિરિરાજસિંહ ઝાલા દ્વારા ગામના જુદા જુદા સ્થાનો જેમ કે મહાદેવ મંદિર, બુટ ભવાની મંદિર અને સ્મશાન ખાતે ગામના યુવાનો સાથે છેલ્લા 3 વર્ષથી સાત મહેનત કરી 1000 જેટલા વૃક્ષો વાવી ગામને હરિયાળું બનાવ્યું છે. ત્યારે જે જગ્યા ઉપર પાણીનો ઘટ હોય તેવી જગ્યા ઉપર વૃક્ષો વાવી ટપક પદ્ધતિથી વૃક્ષોનું જતન આ યુવા ઉપસરપંચ અને ગામના યુવાન દ્વારા કરવામાં આવે છે. આ યુવાન દ્વારા ગામમાં વાવેલ વૃક્ષોને જાતે જ રોજ પાણી પાઈ અને જ્યાં પાણી ન હોય ત્યાં પોતાનું ટેન્કર લઈ જઈ અને વૃક્ષોને પાણી પાઈ વૃક્ષનું જતન કરે છે. ત્યારે આવનાર દિવસોમાં સમગ્ર ખંભલાવ ગામના ફરતા વિસ્તારમાં 5000 જેટલા વૃક્ષો વાવવાનો સંકલ્પ કર્યો છે અને યુવાનોને પણ અસહ્ય ગરમી વધી રહી છે ત્યારે વધુ વૃક્ષો વાવવા માટે પહેલ કરી છે. ન્યૂઝ 9 ગુજરાતી, સુરેન્દ્રનગર.
મારું નામ ઝાલા ગિરિરાજસિંહ છે. હું ખંભલાવ ગામનો ઉપસરપંચ છું. અત્યારે અમે 1000થી પણ વધારે વૃક્ષો ખંભલાવના મંદિરોમાં, સ્મશાનમાં, બધી બાજુ વાવ્યા છે.
કેટલા વર્ષથી વાવ્યા?
3, 3.5, 4 વર્ષ જેવું થઈ ગયું અને જ્યાં પાણી છે ત્યાં તો કોઈ પ્રશ્ન નથી, બાકી જ્યાં પાણી નથી ત્યાં અમે ટપક પદ્ધતિથી વૃક્ષો ઉછેરીએ છીએ અને હવે આવનારા સમયમાં 5000થી પણ વધારે વૃક્ષો વાવી અને એનું જતન કરી એવો અમારો સંકલ્પ છે. આ તકે અમે ગામના યુવાનોને એક સંદેશો આપવા માગીએ છીએ કે આવો, આપ પણ અમારી સાથે જોડાવ તો અમને પણ થોડો ટેકો મળી જશે અને ગામને ગરમીમાંથી રાહત મળશે.
બીજા ગામડાને શું કહેશો?
બીજા ગામડાને હું એવું જ કહીશ કે ભાઈ, વૃક્ષો વાવો તો આ ગરમીમાંથી આપણને કંઈક રાહત મળશે, નકર આ દિવસે ને દિવસે ગરમીનું આપ તાપમાન તો જોઈ જ રહ્યા છો.